નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC ચેનલમાં. તો Gujaratના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ Gujaratના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. મહુવા 1381થી લઈને 1440 રૂપિયા, ભાવનગર 1335થી લઈને 1469 રૂપિયા, પાટણ 1250થી લઈને 1473 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1241થી લઈને 1491 રૂપિયા. લખતર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1395થી લઈને 1437 રૂપિયા. લાખણી માર્કેટ યાર્ડ 1371થી લઈને 1459 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 1300થી લઈને 1510 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડ 1300થી લઈને 1479 રૂપિયા. આગળ બાબરાની વાત કરીએ તો 1415થી લઈને 1490 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ 1105થી લઈને 1470 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડ 1310થી લઈને 1456 રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડ 1405થી લઈને 1500 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1200થી લઈને 1484 રૂપિયા. ધારી 1300થી લઈને 1442 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ 1260થી લઈને 1482 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ 1100થી લઈને 1472 રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડ 1130થી લઈને 1443 રૂપિયા. કડી 1351થી લઈને 1481 રૂપિયા. હિંમતનગર 1345થી લઈને 1494 રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડ 1300થી લઈને 1451 રૂપિયા. આગળ વાત કરીએ તો મોરબી 1300થી લઈને 1500 રૂપિયા. ધ્રાંગધ્રા 1300થી લઈને 1451 રૂપિયા. ખાંભા 1375થી લઈને 1460 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1136થી લઈને 1501. વધારે માહિતી મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે તમે ફેસબુક પેજને ફોલો કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે.